રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ સુરત વિભાગ દ્વારા 26 ઓક્ટોબરથી 30 ઓક્ટોબર દરમિયાન સુરતથી પોતાના વતનમાં જતા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના રત્ન કલાકારો તેમજ દાહોદ પંચમહાલના શ્રમજીવીઓ માટે એસટી આપના દ્વારે નામનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. જો તમે આ તહેવારોના દિવસો દરમિયાન ગ્રુપ દ્વારા આખી એસટીનું બુકિંગ કરશો તો તે સોસાયટીના બહાર સુધી તમને લેવા આવશે, ત્યાંથી તમને તમારા ગામ સુધી મૂકવા જશે. લોકોને આ સુવિધા પૂરી પાડવા માટે 2200 જેટલી એક્સ્ટ્રા બસોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ એક્સ્ટ્રા બસો સાંજે 4થી રાત્રે 10 વાગ્યા સુધી દોડાવવામાં આવશે. આ અંગે માર્ગ પરિવહન મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે મહારાષ્ટ્ર તરફના મુસાફરો માટે પણ નિગમ તરફથી એક્સ્ટ્રા બસો નવાપુર, નંદરબાર, ધુલિયા, શહાદા માટે મૂકવામાં આવનાર છે, જે ઉધના બસ સ્ટેશન ખાતેથી ઉપાડવામાં આવશે, જેનો પણ મુસાફરોએ લાભ લઈ શકશે. એક્સ્ટ્રા ઉપાડનાર બસોનું group booking ST central bus station તેમજ અડાજણ બસ પોર્ટ ખાતે આવેલ સુરત સિટી ડેપો ખાતેથી કરવામાં આવશે. એક્સ્ટ્રા બસો ઉપાડનાર બસોનું advance booking ST central bus station Surat, Adajan bus station, Udhna bus station, Kamrej bus station, Kadodara bus station તેમજ નિગમના તમામ બસ સ્ટેશનો ઉપરાંત એસટી દ્વારા નીમવામાં આવેલ બુકિંગ એજન્ટો, મોબાઈલ એપ તથા નિગમની વેબસાઇટ www.grtc.in ઉપરથી પણ ઓનલાઈન ટિકિટનું બુકિંગ કરી શકાશે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે સુરત શહેરમાં રહેતા સૌરાષ્ટ્રવાસીઓ, ગોધરા અને પંચમહાલના રત્નકલાકારો વધુમાં વધુ લાભ લઈ શકે તે માટે તમામ વ્યવસ્થા કરાઈ છે. જો જરૂર પડે તો વધુ બસોની વ્યવસ્થા કરવામાં આવશે.
માટે એસટી નિગમ દ્વારા બધી જ પ્રકારે બસોની વ્યવસ્થા કરવા માટેની તૈયારીઓ દર્શાવેલી છે. હાલમાં આ 2200 એક્સ્ટ્રા બસોનું શેડ્યુલ કરી લેવામાં આવ્યું છે. એના સિવાય બી ડિમાન્ડ પ્રમાણે વધુ બસો ફાળવવા માટેની સંપૂર્ણ તૈયારીઓ છે. સૌ નાગરિકોને વિનંતી છે, વધુમાં વધુ ગ્રુપ બુકિંગ કરાવીને સોસાયટી સુધી જ આ પ્રકારની બસો અમે મોકલવા માટેની વ્યવસ્થાઓ ઊભી કરી છે, પરંતુ ઝડપથી બુકિંગ કરાવીને આ વ્યવસ્થાઓમાં સહયોગ આપવા માટે વિનંતી છે.
સર, ખાનગી બસો જે બનવાની હશે તો તેમને રોક લગાવો, કારણ કે ભાડામાં અને ટ્રાફિક વ્યવસ્થાને અડચણરૂપ થતું હોય છે.
અમે જ સંપૂર્ણ તૈયારીઓ છે. તમારે ખાનગી બસમાં જ જવાની જરૂર નથી ભાઈ. તમે ઝડપથી બુકિંગ કરાવો તો 2200ની બદલે 4400 બસ આપવા તૈયાર છે, પરંતુ બુકિંગ તો કરાવવું પડશે ને એના માટે. એટલે ઝડપથી બુકિંગ કરાવો અને કોઈ બી પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. સરકાર તમારી જોડે છે.
અને કોઈએ બી જેટલી વ્યવસ્થાઓ જોઈતી હશે બધી જ વ્યવસ્થાઓ અમે આપવા માટે તૈયાર છે.
હર્ષભાઈ, હવે એસટી બસમાં જે લોકો મુસાફરી કરે છે એ લોકો જ્યારે એની સાથે લગેજ ટૂંકમાં 15થી 20 કિલો જેવો લગેજ હોય છે, એના માટે લગેજ લેવામાં આવે છે. એને લઈ અને સૌરાષ્ટ્રના લોકો છે એ એસટી તરફ ઓછો માહોલ રાખે છે, તો એ માટે કાંઈ એસટીમાં કોઈ વ્યવસ્થા?
બસમાં મર્યાદિત જગ્યા હોય અને મર્યાદિત જગ્યામાં બધા જ લોકો પોતપોતાનો સામાન લઈ જઈ શકે તે માટે તમામ જગ્યા પર આ પ્રકારનું લગેજનું નક્કી કરવામાં આવતું હોય છે. અને એ વ્યવસ્થાઓમાં તો બધાએ જ સહયોગ કરવો પડે, કારણ કે એક બસમાં ખાલી એક જ પરિવાર નથી જતું હોતું. કોઈક આખું ઘર વખરી લઈ જાય તો બીજા બધા પેસેન્જરનો સામાન ક્યાં મૂકવો?
ના, એટલે ઘર વખરી નહીં, થોડો ઘણો હું એક વાત કરું છું કે 15થી 20 કિલો જેવો સામાન જો એની પાસે હોય તો છતાં પણ લગેજ લેવામાં આવે.
અને એની જે વ્યવસ્થા છે અને નિયમ બધાને વ્યવસ્થાઓ પ્રમાણે જ નિયમ બનાવવામાં આવેલો છે. લોકોની માટે સેવા માટે જ છે બસ, પરંતુ બધા જ લોકોને સેવા ઉપલબ્ધ સારી રીતે થઈ શકે તે પ્રકારે નિયમ બનાવવામાં આવ્યો છે.
હર્ષભાઈ, બ્રિજ મુદ્દે આપે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા.